અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર અને મુખ્ય મહેમાન તરીકે નાયક રાજ્યસભા સંસદ સભ્ય અને નિજાનંદ બાપુ ગોતરકા ગોતરકા આશ્રમ આ આ પ્રસંગે પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ભરતભાઈ આર્ય અને પાટણ માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને ભાવેશભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો હતો સાથે સાથે તમામ સમાજના લોકો દ્વારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું આ સરસ મજાનું આયોજન હારી અનિલ મહેતા પરિવાર સિદ્ધેશ્વરી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું આવેલા તમામ મહેમાનો અને કાર્યકર્તાઓ માટે સરસ મજાનું ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી આ પ્રસંગે સંત શ્રી નિજાનંદ સ્વામી તેમનું પ્રવચન આપી લોકોને ભક્તિમાં અને દેશ વાતાવરણ બનાવ્યું હતું આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ દ્વારા તેમનું સન્માન કરવા બદલ આભાર માનવામાં આવ્યો હતો આ પ્રસંગે મયંકભાઈ નાયક અને દિલીપભાઈ ઠાકોરે અલગ અલગ માર્ગદર્શન લોકોને આપ્યું હતું મુખ રમેશભાઈ સિંધવના સન્માન સમારોહમાં જે સમારોહ આરીજના જાણીતા ઉદ્યોગપતિ અને રાજ રાજનેતા એવા ભાઈ જીગરભાઈ મહેતા જે અનિલભાઈ મહેતાના સુપુત્ર દ્વારા જે આયોજિત કરવામાં આવે તમામ ઉપસ્થિત રહે મહેતાનંદ એમની જે પરંપરાઓ છે ગુરુ પરંપરાઓ એમાંથી હું છું એટલે હું પણ એમાં ઉપસ્થિત થયો છું અને રમેશભાઈ સિંધવને હું ઘણા સમયથી જોઉં છું કે દેરગંભીર વ્યક્તિત્વ છે એમનું કામગીરી ઘણા સમયથી આપણે બધા લોકો અહીંયા સાક્ષી રહ્યા છીએ પાટણ જિલ્લામાં અને પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીએ એમની જે નિયુક્તિ કરી છે એમની પસંદ કરી છે એ જે વ્યક્તિત્વને હું ઓળખું એ પ્રમાણે હું ખૂબ એમને હૃદયથી આશીર્વાદ પાઠવું છું શુભાશીષ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું કે આગળ પણ ખૂબ પ્રગતિ કરે ઉત્તર ગુજરાતમાં જે નવું વ્યક્તિત્વ રાજકીય વ્યક્તિત્વ રાજ્યને પ્રાપ્ત થાય આજે તેર તારીખે રવિવારે અહીંયા જિલ્લા નવા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબનું અહીંયા સન્માન સમારોહ રાખ્યો હતો જે અંતર્ગત અત્યારે પૂજ્ય નિજાનંદ બાબુ મયંકભાઈ પછી બાકીના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો માન્ય શ્રી દિલીપભાઈ ઠાકોર સાહેબ અને બીજા બધા હોદ્દેદારો વધાર્યા હતા અને એ અનુલક્ષીને આખા હારી તાલુકામાંથી અઢારે વર્ણનની દરેક કોમ્યુનિટીના લોકો આજે અહીંયા હાજર રહ્યા હતા હજારોની સંખ્યામાં હાજર રહ્યા હતા અને એ લોકોએ ભેગા રહી અને રમેશભાઈને શુભકામનાઓ પાઠવી છે અને મારા ઘર ઉપર અને મારા પપ્પા ઉપર આજે પણ જે આ તાલુકાનો ગામનો જે વિશ્વાસ છે તો એ બદલ પણ હું આ ગામ અને તાલુકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં એ લોકો મારા કહેવાથી રમેશભાઈ સિંધવ સાહેબના અભિવાદન સમારોહમાં આવ્યા તો એ બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભારી છું